નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો નવી યોજનાની મિત્રો જાહેરાત કરવામાં આવી ગઈ છે, જેમાં 12,000 રૂપિયાની સહાય મળશે. જેમાં મિત્રો દિવ્યાંગોને વાર્ષિક રૂપિયા મિત્રો 12,000ની સહાય, નાણાકીય મિત્રો દિવ્યાંગજનોની માટે મિત્રો શંખ સુખદાસ યોજનાની મિત્રો જાહેરાત કરી છે, જેમાં મિત્રો 60% કે તેથી વધુ દિવ્યાંગતા ધરાવતા લોકોને આવરી લેવામાં આવશે. આ યોજના હેઠળ 85,000થી વધુ દિવ્યાંગજનોને વાર્ષિક મિત્રો 12,000 રૂપિયાની સહાય આપવાની જોગવાઈ કરવામાં આવી છે. આ યોજના મિત્રો સરકારે દિવ્યાંગજનો માટે બનાવેલ છે. જો તમારી ફેમિલીમાં કોઈ પણ 60% દિવ્યાંગતા ધરાવતું હોય તો તેને મિત્રો આ યોજના અંતર્ગત સહાય આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે 9,000 રૂપિયાનો હપ્તો જાહેર તેવા મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે, જેમાં મિત્રો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ દેશના કરોડો ખેડૂતોને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક મિત્રો 6,000 રૂપિયાની સહાય પણ પૂરી પાડવામાં અત્યારે આવે છે, જેમાં મિત્રો 3 હપ્તા સીધી તેમના બેંક ખાતામાં મોકલવામાં આવે છે, એટલે કે મિત્રો 3 હપ્તા દ્વારા તેમના બેંક ખાતાઓમાં મોકલવામાં આવે છે. અને મિત્રો હવે મિત્રો રાજસ્થાનમાં ભાજપ સરકાર છે, તેમણે ખેડૂતો માટે અત્યારે મોટી જાહેરાત કરી દીધી છે. રાજસ્થાનમાં મિત્રો Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ મળતી રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે. રાજસ્થાનમાં મિત્રો હવે આ યોજના હેઠળ ખેડૂતોને મિત્રો વાર્ષિક 9,000 રૂપિયાનો હપ્તો મળશે. જેમાં મિત્રો હવે ગુજરાતને પણ મિત્રો ભાજપ સરકાર છે તો ગુજરાતમાં પણ મિત્રો શું આ હપ્તો 9,000 સુધી લંબાવવામાં આવી શકે છે કે નહીં અને આવવો જોઈએ કે નહીં, મિત્રો અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારો અત્યારે અભિપ્રાય જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો, જેમાં મિત્રો પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પહેલાંથી જ ઘણો વધારો છે. ઘણા શહેરોમાં મિત્રો પેટ્રોલ 100 રૂપિયા પ્રતિ લીટરના આંકડે પાર મિત્રો કરી ચૂક્યું છે અને ડીઝલ પણ પાછળ નથી. મિત્રો જનતાને આશા હતી કે બજેટમાં આ મામલે થોડી રાહત આપવામાં આવશે, પરંતુ એવું નથી થયું. મિત્રો લોકોની કમાણીનો મોટો ભાગ પેટ્રોલ અને ડીઝલમાં ખર્ચાઈ ગયો છે, એટલે ખર્ચાઈ રહ્યો છે. આવી સ્થિતિમાં મિત્રો જો પેટ્રોલને જીએસટીના દાયરામાં મિત્રો લાવવામાં આવે તો જનતાને મોટી રાહત પણ થશે. જો કે મિત્રો હાલની આવી કોઈ આશા દેખાતી નથી, પણ જો મિત્રો જીએસટીના દાયરામાં પેટ્રોલ ડીઝલને લાવવામાં આવે તો અત્યારે લોકોને મિત્રો પેટ્રોલ ડીઝલમાં રાહત મળી શકે છે અને ફાયદો પણ અત્યારે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, જેમાં મુખ્યમંત્રીએ તમામ શહેરોના પ્રતિનિધિઓને સંપીને કામ કરવા અને ઘરની વાત ઘરમાં રાખીને પ્રજાના કામોમાં મિત્રો ધ્યાન આપવા ખાસ સૂચના પણ આપી છે.
જેમાં મિત્રો અત્યારે રાજસ્થાન સરકારે Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ મળનારો મિત્રો 2000 રૂપિયાનો હપ્તો લંબાવીને મિત્રો 9000 રૂપિયા કર્યો, જેને કટાક્ષમાં બોલતા મિત્રો મુખ્યમંત્રીએ જણાવ્યું કે અમે પણ આવું કંઈક કરશું અને ખેડૂતો માટે નવી યોજનાઓ લાવશું, ખેડૂતોને લાભ આપીશું, પણ અમે કોઈ આવી જાહેરાતો નહીં કરીએ જેથી તમામને ખબર મળતી રહે. આ બેઠકમાં મિત્રો મુખ્યમંત્રીએ તમામ મહાનગરોના પદાધિકારીઓને સંબોધન કરતા એમ કહ્યું હતું કે મિત્રો મહાનગરપાલિકાઓ અને ગુજરાતમાં પણ ભાજપ સરકાર કાર્યરત છે. આથી ચૂંટાયેલા લોકોએ મિત્રો સરકાર પાસેથી વધુ મરમો, વધુ ગ્રાન્ટના લાભો લેવા જોઈએ અને પ્રજાના કામો માટે મિત્રો યોજનાઓને તૈયાર કરવી જોઈએ. નાણાંના વાંકે કોઈ વિકાસ કામ નહીં અટકે તેની સૂચના પૂરે હૈયાધારણ પણ આપે છે. અને આ મિત્રો જે રાજસ્થાન સરકારે 9000 રૂપિયાનો હપ્તો કર્યો છે તેમાં મિત્રો કટાક્ષમાં બોલતા ત્યારે મુખ્યમંત્રીએ અનેક અનેક રીતે યોજનાઓની જાહેરાતો પણ કરી અને આવી રીતે પ્રજાજનોને મિત્રો સૂચન પણ આપ્યું હતું. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ આવાસ યોજનાને લઈ મોટા મિત્રો સમાચાર અત્યારે સામે આવી ગયા છે. ઘણા દિવસો પહેલાં મિત્રો આના કોઈ સમાચારો સામે આવ્યા નતા, પણ આજે ખાસ મોટા સમાચાર અને અપડેટ મિત્રો સામે આવી ગઈ છે, જેમાં મિત્રો યોજનામાં કોઈ મોટો વધારો કરવામાં આવ્યો છે. રાજ્યના લોકો માટે અત્યારે રાહતના સમાચાર આવ્યા છે. પીએમ આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને મિત્રો રાજ્ય સરકાર રૂપિયા 50,000 વધારાની સહાય આપશે. મંત્રી કુંવરજી હળપતિએ મિત્રો વિધાનસભા ગૃહમાં જણાવ્યું હતું કે રાજ્યના મહત્તમ નાગરિકોને પોતાનું આવાસ પૂરું પાડવા બજેટમાં 1226.70 કરોડની જોગવાઈ કરાઈ છે. હવે રાજ્યના ભંડોળમાંથી મિત્રો લાભાર્થીઓના દીઠ મિત્રો વધારાની 50,000ની સહાય પૂરી પાડવામાં આવશે, જેના માટે મિત્રો બજેટમાં 550 કરોડની જોગવાઈ પણ મિત્રો અત્યારે કરવામાં આવી ગઈ છે. તો ખાસ મિત્રો રાજ્યના લોકો માટે અત્યારે આ સારા સમાચાર સામે આવી ગયા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાના ભાવમાં થયો વધારો. તો મિત્રો સતત સોનાના ભાવમાં અત્યારે વધારો જોવા મળી રહ્યો છે, જેમાં સોનાનો ભાવ તમામ રેકોર્ડ તોડીને ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચી ગયો છે. 24 કેરેટ સોનું મિત્રો 112 રૂપિયા વધીને 88,761 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર અત્યારે પહોંચી ગયું છે. જ્યારે મિત્રો 22 કેરેટ સોનું ઘટીને 81,305 રૂપિયા પ્રતિ 10 ગ્રામ ઉપર આવી ગયું છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો તેમાં ઘટાડો જોવા મળ્યો નથી. અત્યારે મિત્રો ચાંદીનો ભાવ પણ 355 રૂપિયા ઘટીને, એટલે કે મિત્રો સોનાના અને ચાંદીના ભાવમાં અત્યારે જોઈએ તો મિત્રો ચાંદીના ભાવમાં મોટો ઘટાડો જોવા મળ્યો નથી. ખાસ મિત્રો મોટો ઘટાડો નથી, જેમાં મિત્રો 355 રૂપિયા ઘટીને મિત્રો 99,613 રૂપિયા પ્રતિ કિલો થયો છે. છેલ્લા કેટલાક દિવસોથી આ બે કિંમત ધાતુઓના ભાવમાં સતત વધી રહી છે. તો આનાથી મિત્રો જનતાને મોટી નુકસાન અને ભીતિ સેવાઈ રહી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચારની વાત કરીએ તો 100 અને 200 રૂપિયાની નોટો બંધ થઈ જશે તેવા અત્યારે મોટા સમાચાર મિત્રો સામે આવી રહ્યા છે. જેમાં મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની વાત કરીએ તો વોટ્સઅપ વગેરે અનેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર મિત્રો અત્યારે મિત્રો એવા મોટા દાવાઓ કરવામાં આવી રહ્યા છે કે 100 અને 200 રૂપિયાની નોટો પ્રધાનમંત્રી દ્વારા બંધ કરવામાં આવી જશે. ટૂંક જ સમયમાં આ નોટો 100 અને 200 રૂપિયાની બંધ થવાની છે. શું મિત્રો આની હકીકત શું છે તેની મિત્રો વિગતવાર માહિતીઓ મેળવીએ તો 100 અને 200 રૂપિયાની ભારતીય ચલણી નોટોને લઈ એક મહત્ત્વની માહિતીઓ મિત્રો સામે આવી છે. જેમાં મિત્રો માહિતી અનુસાર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે મિત્રો આરબીઆઈએ તાજેતરમાં મિત્રો 100 અને 200 રૂપિયાની નવી નોટો જાહેર કરી છે. 12 માર્ચ 2025ના રોજ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ 100ની એડવાન્સ ડિઝાઇન અને 200 રૂપિયાની નવી નોટ જારી કરવાની જાહેરાત કરી દીધી છે. આ નવી નોટો માત્ર જોવાના જ આકર્ષક નથી, પરંતુ પ્લેટ પરફેક્ટ મિત્રો સિક્યોરિટી પણ ધરાવે છે. તેના કારણે મિત્રો તેની નકલી બનાવવી મુશ્કેલ બને છે. કંઈ મિત્રો 100 અને 200 રૂપિયાની નોટો બંધ નથી થવાની. આ મિત્રો નવી નોટો જારી કરવામાં આવી છે, જેની મિત્રો બજારમાં ટૂંક જ સમયમાં લાવવામાં આવી જશે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બોર્ડના વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર મિત્રો સામે આવ્યા છે. જેમાં તાજેતરમાં ગુજરાત બોર્ડ દ્વારા મિત્રો ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા લેવાઈ હતી. હવે બોર્ડ દ્વારા તેની પ્રોવિઝન આન્સર કી જાહેર કરી દેવામાં આવી છે. આ વખતે મિત્રો પરીક્ષા વહેલી લેવાઈ છે, તો પેપર ચેક કરવાના પણ શરૂ થઈ ગયા છે. કેમ કે મિત્રો આ વખતે પરિણામ પણ વહેલું જાહેર કરવામાં આવશે તેવા મિત્રો બોર્ડના વિદ્યાર્થીઓ માટે અત્યારે મોટા સમાચાર સામે આવ્યા છે, જેની નોંધ ખાસ બોર્ડના વિદ્યાર્થીઓને લઈ લેવાની છે. કેમ કે મિત્રો અત્યારે વિદ્યાર્થીઓ એવું જાણીને બેઠા હોય છે કે 1-2 મહિનાની અંદર તેમનું રિઝલ્ટ આવશે, તો ખાસ મિત્રો અત્યારની તેની કોઈ અપડેટ નથી. અત્યારે રિઝલ્ટની કોઈ અત્યારે મિત્રો અપડેટની તારીખો જાહેર કરવામાં આવી નથી, પરંતુ મિત્રો તેની આન્સર કે મિત્રો જાહેર કરવામાં આવી છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.